અમદાવાદના ઉદ્યોગપતિ બે સગા ભાઈઓએ પોતાના માદરે વતનને પચીસ કરોડની રકમથી નવીનીકરણ કરાવશે. મહાનગરોમાં કમાઈને ગ્રામીણ ગામડાઓના વિકાસ માટે કરોડોની રકમનો સ્વખર્ચ કરીને ગામડાની કાયાપલટ કરવાના દ્રઢ નિર્ધાર સાથે અમદાવાદના ઉદ્યોગપતિ સંજય મુંજપરા અને વિપુલ મુંજપરા દ્વારા પોતાના માદરે વતન કૃષ્ણગઢ ગામને પચીસ કરોડની રકમથી આખું ગામ નવીનીકરણ કરવાનું ખાતમુહૂર્ત ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે રાખવામાં આવેલ હતું. ત્યારે કોણ આ વતનના રતન જે સ્વખર્ચે પચીસ કરોડ ખર્ચીને ગામને ગોકુળિયું બનાવવા આગળ આવ્યા છે? આ છે amreli જિલ્લાના Savarkundla નું કૃષ્ણગઢ ગામ. બારસોની વસ્તી ધરાવતા કૃષ્ણગઢ ગામમાં આજે પણ રોડ રસ્તાઓ કે ગ્રામીણ પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળે છે. ત્યારે ગામમાંથી મહાનગરો તરફ ગયેલા વતન પ્રેમી સંજયભાઈ મુંજપરા કૃષ્ણગઢ ગામની વહારે આવ્યા છે ને આખા ગામને પચીસ કરોડની રકમથી નવીનીકરણ કરાવવાનું નક્કી કરીને આજે કૃષ્ણગઢ ગામમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે ગામડાની કાયાપલટ કરવાના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ હજાર આઠસો રેનિંગ મીટર ડ્રેનેજ અને પીવાના પાણીની પાઇપલાઇન, ત્રણ લાખ સ્ક્વેર ફૂટમાં સીસી રોડ, ત્રણસો પચાસ સ્ટ્રીટ લાઇટમાં પોલ, ખોડિયાર માતાજીના નવા મંદિરનું નવનિર્માણ, પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન કેન્દ્ર, આધુનિક સુવિધાઓ ધરાવતું ગ્રામ પંચાયત ભવન કૃષ્ણગઢ ગામમાં સીસીટીવી કેમેરાથી સજ્જ કરવું, સરદાર પટેલ અને કૃષ્ણકુમાર સિંહજી નામના બે પ્રવેશ દ્વાર બનાવવાનું ખાતમુહૂર્ત કરવાનું નક્કી કરીને વતનના રતન બનીને ગામડાનો ગોકુળિયું બનાવવાની નવતર પહેલ અમદાવાદ સ્થિત ઉદ્યોગપતિ સંજય મુંજપરાએ કરી હતી ને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાવવામાં આવ્યું હતું. સાથે સાથે સંજય મુંજપરા એકસો આઠ વર્ષના વયોવૃદ્ધાની શતાયુ વંદના કરવામાં આવેલ હતી. આ પ્રસંગે કૃષ્ણગઢ ગામને નવંદન નંદનવન બનાવવા ભગીરથ પ્રયાસને આચાર્ય દેવવ્રતજીએ વધાવ્યો હતો અને પ્રાકૃતિક ખેતીને પણ ખેડૂતોને મહત્વ આપીને ખેતી બચાવવામાં સહયોગ આપવાની અપીલ કરી હતી. કૃષ્ણગઢ ગામમાં પાયાની સુવિધાઓ ઉપલબ્ધ થાય અને રોડ રસ્તા સાથે પાણી, સીસીટીવી, મંદિર, પ્રાકૃતિક ખેતી ભવન, ગ્રામ પંચાયત સહિતની સુવિધાઓ ઉપલબ્ધ થાય તેવા અભિગમને કૃષ્ણગઢના સરપંચે વધાવ્યો હતો. કૃષ્ણગઢ ગામમાં પચીસ કરોડ જેવી રકમ ખર્ચીને એકી પણ સાથે સરકારી સહાય વિના સ્વખર્ચે કૃષ્ણગઢ ગામને રળિયામણું બનાવવાના ભગીરથ પ્રયાસને રાજ્યપાલે વધાવ્યો હતો. તે મહાનગરોમાંથી ગામડાઓ તરફ પ્રાથમિક સુવિધાઓ હોય તો ગામડું ગોકુળિયું બને તે માટે પચીસ કરોડ ખર્ચવા આગળ આવ્યા છે.
ગ્રામીણ ગામડાઓમાંથી શહેરો તરફ વળેલા ઉદ્યોગપતિઓ પોતપોતાના ગામડાઓ પ્રત્યે સંવેદનશીલ બને તો દરેક ગામ ગોકુળિયું ગામ બની જાય ને ગામડાઓમાં પણ જીવન ધબકતું બને તેવા આશયને ખરા અર્થમાં સાર્થક સાબિત કર્યું હોય તો તે સંજય મુંજપરાએ કૃષ્ણગઢ ગામેથી પહેલ કરી છે તે સરાહનીય છે.
હું amreli જિલ્લાના savarkundla તાલુકાના કૃષ્ણગઢ ગામનો ગ્રામ પંચાયતનો સરપંચ છું. અમારું નાનું એવું ગામ છે, બારસો પંદરસો માણસની વસ્તી છે અને આ ગામને માટે સંજયભાઈએ એક નાની ઉંમરની અંદર લોકોનામાં મન મનની અંદર પણ ન ઉતારી શકાય એવી વાત આ ગામને આપવા જઈ રહ્યા છે કે પચીસ કરોડના ખર્ચે આખા જ ગામનું નવીનીકરણ, આખા જ ગામની ગામની અંદર મોટી ગભર ભૂગર્ભ ગટર લાઈન, પાણીની લાઈન, ફ્રોસથી પાણી મળી રહે આખા ગામને તેવી રીતની વ્યવસ્થા, ગામની અંદર સીસીટીવી, રોડ બંને સાઈડ બ્લોક, ગામની અંદર પંચાયત ભવન નવું, ગામના મંદિરો નવા, ગામનું અંતિમ ધામ નવું, ગામની અંદર દરેક જગ્યા ઉપર સીસીટીવી કેમેરા જે ગામના રક્ષણને માટે, તેમજ આખા જ ગામની અંદર પોલ ઊભા કરીને સાડે ત્રણસો ને પચાસ સ્ટ્રીટ લાઇટ ઊભી કરવાના છે. ખરેખર આ સંજયભાઈને જેટલા ધન્યવાદ દઈએ એટલા ઓછા છે અમારા ગામને માટે, કે જે પોતાની માતૃભૂમિને માટે ઋણ ચૂકવવા માટે તે અમારા ગામની અંદર એક મોટો યજ્ઞ કરી રહ્યા છે એવું અમે સમજીએ છીએ. કામગીરી હવે અમારે એવું છે કે આ ભૂમિપૂજન થઈ ગયું એટલે કામગીરી આજથી જ શરૂ, પણ અમારે થોડાક લગ્નની સિઝન છે એટલે મહિનો પંદર દિવસ વહેલા મોડું થશે. પણ અમારું આયોજન એવું છે કે ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસની અંદર આ કામ પૂર્ણ કરી અને અમારું બહુ મોટું સપનું છે, અમે હું આજે તમને કહેતો નથી, પણ એ સમય આવશે ત્યારે અમે બતાવશું કે કૃષ્ણગઢ ગામ શું કરી શકે અને સંજયભાઈ મુંજપરા શું કરી શકે. અસ્તુ.
ગ્રામીણ વિસ્તાર છે એ કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલો મુદ્દો છે. અહીંયા શુદ્ધ હવા, શુદ્ધ ખોરાક અને શુદ્ધ જીવન છે. શહેરની અંદર રોજીરોટી માટે, ઉદ્યોગોના ઉદ્યોગોની રોજી માટે કદાચ ત્યાં રહેવું સારી વસ્તુ છે, પણ શહેરોના ટ્રાફિક, ગંદકી, પ્રદૂષણ અને અગવડતાઓ એ ગ્રામીણ જીવન કરતાં શહેરોમાં વધારે છે. છેલ્લા વીસેક વર્ષથી, એટલે બે દાયકાથી ગુજરાતના ગ્રામીણ ક્ષેત્રમાંથી રોજગારી અર્થે બહુ જ મોટા જથ્થામાં લોકો શહેર તરફ વળ્યા છે. એના કારણે ખેતી ક્ષેત્ર ઉપર અત્યંત નકારાત્મક અસરો જોવા મળી રહી છે. એટલે બન્યું છે એવું કે ગુજરાતની ખેતીના જે ખેડૂતો જે પોતે ખેતી કરતા હતા એ હવે ભાગે અને સાથે રખાવીને ખેતી કરવા લાગ્યા છે. પરિણામ સ્વરૂપે ખેત પેદાશની ગુણવત્તા, ઉત્પાદન અને ઉત્પાદકતા તમામમાં ઘટાડો થયો છે અને આવનારા સમયમાં આ પ્રશ્નનું જો નિરાકરણ કરવામાં નહીં આવે તો રાષ્ટ્ર સામે ખેતીનો મુદ્દો એ બહુ મોટો મુદ્દો બની જશે. બીજી બાજુ વસ્તી સતત વધી રહી છે અને ખેત ઉત્પાદન નહીં પણ ઉત્પાદકતા ઘટી રહી છે, માટે ગામડાને મજબૂત બનાવવા માટે આ એક પ્રકલ્પ મૂકી અને રાજ્ય અને રાષ્ટ્ર સુધી આપણે સંદેશો પાઠવવો છે.
પચીસ કરોડમાં શું શું ખર્ચો કરવાના છો આ?
આમ જોવા જઈએ ને તો મેં કેટલોક અભ્યાસ કર્યો. અભ્યાસમાં મને ખ્યાલ આવ્યો કે લોકો શા માટે ગામડાથી શહેરમાં જાય છે. તો એમાં પહેલી બાબત આવી જીવનની જરૂરી સગવડો, જેમાં ખાસ કરીને શિક્ષણ, આરોગ્ય, રસ્તાઓ, પાણી, સ્ટ્રીટ લાઇટ અને સિક્યુરિટી, આ બધા પ્રશ્નો એ મુખ્ય મૂંઝવણ છે ગામડાઓની. એટલે મેં એવો એક પ્રકલ્પ કર્યો કે જે શહેરની અંદર જે સગવડો હોય એ તમામ સગવડો ગ્રામીણ વિસ્તારમાં ઊભી થાય. એટલે બધા રોડ આરસીસીના હોય, ગટર અને ડ્રેનેજ હોય, પીવાના પાણીની લાઈનો હોય, સ્ટ્રીટ લાઇટ હોય, સલામતી માટે સીસીટીવી કેમેરા હોય અને આધ્યાત્મિક ચેતનાઓને જગાવવા માટે સુંદર ધાર્મિક સ્થળો હોય. આ તમામ પ્રકારની સુવિધાઓ અમે કૃષ્ણગઢ ગામમાં તૈયાર કરવા જઈ રહ્યા છીએ.
આ સ્વખર્ચે છે કે આમાં સરકારનું કઈ યોગદાન?
ના, આમાં સરકાર કે કોઈ પણ વ્યક્તિનો કોઈ પણ પ્રકારનો રૂપિયો અમારી પાસે નથી. આ માત્ર ને માત્ર અમારી પરસેવાની મહેનતનો અને અમે સ્વાધ્યાય પ્રવૃત્તિમાંથી પ્રેરણા લીધેલી હતી આજથી પાંત્રીસ વર્ષ પહેલા આ ગામમાં જ્યારે હું રહેતો હતો ત્યારે. અને ત્યારે પૂજ્ય દાદાજીએ અમને એક સમજ શીખવી હતી કે જો તમે તમારી આવકનો દસ ટકા હિસ્સો તમે તમારા ભગવત કાર્યમાં વાપરશો તો તમને આ જન્મમાં ઈશ્વરે જે જન્મ આપ્યો છે તેનું તમે ઋણ ચૂકવી શકશો. ઈશ્વરે કદાચ અમને બહુ મોટી તક આપી અને આ દસ ટકા નહીં પણ અનેક ટકા હિસ્સો ઉમેરીને અમે અમારા પોતાના પારિવારિક ખર્ચે અમારું ગામ તૈયાર કરવા જઈ રહ્યા છીએ.